ઝારખંડ અને મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીઓ જેમાં ઝારખંડમાં કોંગ્રેસ પક્ષના ગઠબંધનને સંપૂર્ણ બહુમતી મળી ગઈ છે તો સાથે રાહુલ ગાંધીની સીટ કે જ્યાંથી રાહુલ ગાંધીએ પ્રિયંકા ગાંધી કેરળની વાયનાડ સીટ પરથી પ્રિયંકા ગાંધીનો ભવ્ય વિજય થતા જશ્ન મનાવવામાં આવ્યો હતો

અમારા રાષ્ટ્રીય નેતા લોક નેતા એવા પ્રિયંકાજી ચાર લાખ અગિયાર હજાર જેટલા મતોથી વિજય નેવડ્યા છે એમના આનંદમાં કોંગ્રેસ પાર્ટીને એક ખૂબ તમામ કાર્યકર્તાઓમાં જોમ આવી ગયું છે અને એક જે વિચારધારાની જે લડાઈ છે કોંગ્રેસ પાર્ટીની તેમાં રાહુલ ગાંધીની સાથે એક બીજો એક સત્વાર એક બીજો સાથી તરીકે એમને ખૂબ મોટો સાથ મળશે અને હવે કોંગ્રેસને વધુમાં વધુ મજબૂત કરવા માટે બીજો એક મજબૂત નેતા અમને મળ્યો છે અને કોંગ્રેસને પ્રગતિ કરવામાં ખૂબ મોટો ફાળો આપશે એની ખુશીમાં અમે આજે ફટાકડા ફોડ્યા છે મીઠાઈ ઝારખંડની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે પ્રજાએ જે તે સત્તાધારી પક્ષ હોય તેને જ ફેવરમાં મતદાન કર્યું છે આપ ઝારખંડમાં જોઈ લો આપ મહારાષ્ટ્રમાં જોઈ લો આપ બીજી ભાઈ પેટા ઇલેક્શનમાં જોઈ લો તો ઉત્તર પ્રદેશમાં જોઈ લો આ બંગાળમાં જોઈ લો રાજસ્થાનમાં જોઈ લો તો જે તે સરકાર રાજ કરતી હોય તેના ફેવરમાં મતદાન વધારે થયું છે પણ સારા એવા મતો અને સારા એવા ઉમેદવારો દાખલા તરીકે ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી છે અમારી ગઠબંધનની પાર્ટી છે તેમાંથી બે ઉમેદવાર અમારા નવમાંથી બે જીત્યા છે રાજસ્થાનમાં પણ અમે એક જીત્યા છે એક આદિવાસી પાર્ટીના જીત્યા છે એટલે સરકાર વિરોધી ત્યાં પણ વાતાવરણ ખરું અને ખૂબ ઓછા મતે પણ એક કોંગ્રેસનો ઉમેદવાર આવ્યો છે મધ્યપ્રદેશમાં પણ એક કોંગ્રેસનો ઉમેદવાર આવ્યો છે જીત્યો છે એટલે આ કુલ મળીને જે સત્તાધારી પક્ષ હોય તેના જ ફ્હરમાં મતદાન થયું છે અને તે રીતે જ પરિણામ આપ્યું છે એવું કહી શકાય